ધરમપુર-નાનાપોંઢા રોડ ઉપર ટેલરમાંથી ભારે સામાન નીચે પટકાતા કાર અને બાઇક ચાલકનો આબાદ બચાવ. ઓવરલોડ ભારે સામાન ભરી ટેલર બેફિકરાઈથી હંકારી જતા વૃક્ષ સાથે અથડાતા સામાન ફંગોળાઈને પડતા રોડ પર ટ્રાફિક જામ. ધરમપુર નાના પોંઢા માર્ગ ઉપર અનેકવાર અકસ્માતોની ઘટના બની છે. આ માર્ગ ઉપરથી અનેક ભારે વાહનો પસાર થાય છે. અગાઉ પણ અનેકવાર ઓવરલોડ અને વાહનોની ક્ષમતા કરતાં વધુ પ્રમાણમાં મોટા સાધનો અંદર ભરવાને કારણે અકસ્માતો થઈ ચૂક્યા છે, પરંતુ તેમ છતાંય અહીંથી પસાર થતા વાહન ચાલકો કન્ટેનરની બોડી કરતાં પણ મોટા સાધનો તેમાં ભરીને બેફિકરાઈપૂર્વક વાહનો હંકારી લઈ જાય છે, જેના કારણે ચોક્કસપણે અકસ્માત સર્જાય છે. ત્યારે આવી જ ઘટના બનતા રહી ગઈ હતી. પૂનાથી સુરત તરફ જઈ રહેલા એક ટેલરમાં મોટા પ્રમાણમાં મશીનરી ભરવામાં આવી હતી. તેની ઊંચાઈ એટલી હદે ઊંચી હતી કે ઓવરલોડ સામાન ભર્યો હોવાની શક્યતાઓ વધી હતી, પરંતુ તેમ છતાં પણ બિંદાસપણે નેશનલ હાઈવે નંબર 56થી ટેલર હંકારી ચાલક જઈ રહ્યો હતો. આ કન્ટેનર જ્યારે કાકડકુવાથી થોડે આગળ આવતા ઝરિયા તરફ જવાના માર્ગની સામે હાઈવે ઉપર એક મોટા ઝાડની ડાળી ટેલરમાં ભરેલા સામાન સાથે અથડાતા ઉપર ભરેલો સામાન નીચે રોડ ઉપર ધડાકાભેર નીચે પટકાયો હતો. ટેલરની પાછળના ભાગે આવતી ઇકો કાર સદભાગ્યે સહેજ માટે બચી ગઈ હતી, જ્યારે એક બાઇક ચાલક પણ આ સામાનની નીચે આવી જતા ચમત્કારિક રીતે બચી જવા પામ્યો હતો. લોખંડની મોટી ટાંકી જેવો સામાન ટેલરમાંથી રોડ ઉપર ફંગોળાઈને પડતા એક તરફના રોડનો ટ્રાફિક બંધ થઈ જવા પામ્યો હતો. અચાનક બનેલી ઘટનાને પગલે આસપાસના વાહન ચાલકો એકત્ર થઈ ગયા હતા, જ્યારે હાઈવે ઉપર ટ્રાફિક જામ જેવી સ્થિતિ સર્જાઈ હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.